નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજારો રોકાણકારોને રાતા પાણીએ રોવડાવી ભાજપનો કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલ તો ફરાર થઈ ગયો છે. જી હા, વર્ષ 2021માં ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ઓફિસ ખોલી અને લોકોને રોકાણની સામે 3 વર્ષમાં ડબલ અને સામાન્ય રોકાણમાં મસમોટું વ્યાજ આપવાની લાલચ આપી 6000 કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાનું સીઆઈડી ક્રાઇમની સામે આવ્યું છે. ત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા વિધિવત રીતે ફરિયાદ નોંધી આ અંગેનો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. સાબરકાંઠા, વડોદરા, ગાંધીનગર અને રાજસ્થાન સહિત 2 રાજ્યોમાં અનેક જગ્યાએ દરોડા પાડી સીઆઈડી ક્રાઇમ દ્વારા અનેક મહત્વના દસ્તાવેજો અને કમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ જપ્ત કરી ફરિયાદ પણ નોંધી છે અને આ અંગેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ભાજપનો કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલા ભાગી અને વિદેશ ન જતો રહે તે માટે લુકઆઉટ સર્ક્યુલર પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો થોડા દિવસ પહેલા મળેલી અરજીના આધારે સીઆઈડી ક્રાઇમે તપાસ હાથ ધરી હતી અને સાબરકાંઠાના વાવડીમાં રહેતો જે ગઠિયો એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા, જે પોતાને ભાજપનો સભ્ય ગણાવે છે અને તેની બીજેડ નામની જે કંપની એમણે બનાવી હતી અને આ કંપની હેઠળ તેમણે હજારો લોકોના પૈસા ચામ કરી ગયો હતો. એટલે કે 3 વર્ષની અંદર પૈસા ડબલ કરવાની આ સ્કીમ આપી હતી અને જેમાં હજારો લોકોએ રોકાણ કર્યું હતું. અનેક એજન્ટો રાખી અને તે આ રીતે વ્યવહાર કરતો હતો. સીઆઈડી ક્રાઇમની તપાસમાં કેટલાક મહત્વના દસ્તાવેજ મળી આવ્યા તો 2 બેંકમાં તેમના જે અકાઉન્ટ સામે આવ્યા છે, જેમાં 175 કરોડ રૂપિયાના વ્યવહાર થયા હોવાનું સીઆઈડી ક્રાઇમની સામે આવ્યું છે. ત્યારે હાલ આ સમગ્ર મુદ્દે હવે વધારે તપાસ કરવામાં આવી રહી છે. તો જે રોકાણકારો છે અને એજન્ટો છે તેને હવે સ્થિતિ એવી ઊભી થઈ છે કે પોલીસનો ચોક્કસ સામનો કરવો પડશે. તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલા પોતે રાજકીય અને સામાજિક રીતે વગદાર બને તે માટે ગત લોકસભાની ચૂંટણીમાં તેણે અપક્ષ તરીકે ફોર્મ ભર્યું હતું અને ત્યારબાદ વિધિવત રીતે તે ભાજપમાં જોડાયો હતો અને ભાજપનો સભ્ય બન્યો હતો. પોતે ભાજપમાં સક્રિય છે તેવું દર્શાવવા માટે સ્થાનિક આગેવાનો સાથે ઘરોબો હોય તેમ ગ્રામ્ય વિસ્તારના આગેવાનોને સાચવી જે સામાજિક કાર્યક્રમો હોય તેમાં સક્રિય ભૂમિકા ભજવી અનેક લોકોને પોતાની જાળમાં ફસાવ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં એજન્ટો પણ આમાં કામ કરતા હતા અને મસમોટી રકમો રોકાણકારો પાસેથી ઉઘરાવતા હતા. રોકાણકારોને આ રીતે લાલચ આપી અને મસમોટા વ્યાજની જે સ્કીમો છે, આ સિવાય ટીવી, મોબાઈલ અને ઇલેક્ટ્રિક આઇટમો, ગોવાની ટ્રીપ, આવી બધી લાલચો આપી અને પૈસા ઉઘરાવવામાં આવતા હતા, પૈસાનું રોકાણ કરાવડાવવામાં આવતું હતું. ત્યારે હવે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વકની જ્યારે તપાસ કરવામાં આવશે, તેની ઊંડી પૂછપરછ કરવામાં આવશે, તમામ દસ્તાવેજોની ચકાસણી થશે, બેંક એકાઉન્ટની ચકાસણી થશે, ત્યારે આ કૌભાંડ કેટલું છે અને ક્યાં સુધી ઊંડું ઉતરેલું છે, એમાં કોણ કોણ જોડાયેલા છે તે તમામ હકીકત બહાર આવે તેવી શક્યતા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીશું.